ઓ મારા રૂઠડા કાયર કાયર, એ મારી મોમાઈ, એ બાપ એમનેમ દેવી નો મળે. હારો પંચ હોય, હે હારો પંચ હોય ને અહીંયા રતન ભારે ને તઈ માતાજી બાવનું ચાલે છે ભાઈ. એને ખબર જ હોય કે આજ મારી નાનુડાની વસ્તી મને કોણ મારી વસ્તીમાં હાચવશે બાબા. તો આજે એની વસ્તી તો આ ત્રણ ભાઈની વસ્તી, ચાર ભાઈની વસ્તી બેઠી છે, પણ મારી કારુ અપાય કદાચ મારી નાનું અપાય તને મોમાઈને જમાડી હોય કે બાપ આજ મારો મારો ભાંગલ માણા તો વે, મારો મહિલો મને વાલો મને મોમાઈને છે, મારી મેલડી છે ભાઈઓ. દુનિયાની માલિકો રહે મળી રોજે ઓશિયાળા બનવા દેતી મળી. જોજે અમારી આબરૂમાં કે ડાઘ નો લાગે હો. એ મારી નાનું અપાય તને કમાઈ કરી હોય ને અને આવડો માંડવો જો અમર કરવા બેઠી હોય બાપ, મારી નાનુડાની વસ્તીને ક્યાંય કાળો ડાઘ નો પડવા દેતી હો. જમણી જો મયલા ઉતરલી જાણું મનલી જાણું માય મેલડી. એ માય બાપ તને નહીં જાણું મનની જાણું મોમાય મેલડી બાપ. હે જો આકાશ પાતાળનું નો કહેતી હોય ધરતીની માથે મારું આમ જો પેટલીનું ધર્મ મારું મોમાયનું વ્યુ જાય ગાંડો. જોજે તારો આગર સંદર્ભો લૂંટાવા દેતી જો મળી જો તારો હીરાગર સંદર્ભો મારી મોમાઈ લૂંટાવા દેતી.
મારી તારો મારો તારો મારો મારી દેવી. એ બાપ, આ કારુઆપાની વસ્તી ગમે એમ તો ત્રણ ચાર ભાઈ છે, ચાર ભાઈઓની વસ્તી દુબરી વસ્તી હો ભાઈ. કે મારી જેમ જેમ આજ મારી નાનો આપાને મારી હે કારુ આપાને મારી મોમાં મેલડી વળી. હાય અમારે વાત કરતા હતા દુનિયામાં બાપ મારી મેલડી હે બાપ મારી કારી નાગણ. રાજુભાઈ, આ મારી મેલડી જાજુ દે બાપો. હે મારી મારો વિદેશનો મહેમાન મારી મેલડી હો. અમારે જો કે આ પંખીડાનો માળો તારો મેલડીનો છે મારી, આ રાજીયાનું કાંઈ નથી મારી. પણ મયુરભાઈ વાત કરી દુનિયામાં હરેશભાઈ એકવાર મેલડીનું થઈ જવું છે, પાકી વાત. મારા બાપની તો ભક્તિ છે, પણ હવારે દી ઉગે ને એટલે મારી માં મોઢામાં આમ જો પાણી નો પીએ ને તે પેલા મારી મેલડી આમ મારી મોમાં હામ ઉભી રહી હો. આ રાજુ ભુવાની ભક્તિ તો છે, પણ રાજુ ભુવાના ઘરેથી જે મારા કાકી છે ને એની ભક્તિ છે કે બાપ એક દી મારો આ ગાંડો મહિલો છે તને હાચવી નહીં એક એવો. તઈ મારી મેલડી બોલે બેટા એની ચિંતા તારા રાજ્યને કહે મારી દીકરી તારે ન કરવાની, મારી મેલડીને મારી મોમાઈને કરવાની હોય. હે હવે આયા ચંદ્રમા હિરલા તારો નથી મારી મેલડીનો, મારો નાગની નો બલી. જાહો જો અમારી મેલડી જો. પણ બાપ જો કદાચ મારું નબળું પાલ્યું, મારું ભાંગલ મારી આ ખોરી તો જો કદાચ કહારે મેકવા જાય તો આ તૂટલ ઠામનો કોઈ ધણી ન બન્યો. હે? અરે હારો પંચ થઈ, હે? એમનું બાવણું નું ચાલે. માતાજીની ભુવા તો હો હો વર લગીને તમે કઈક જોઈજો કાંટા મારવા પડે, પણ બાપ હારો પંચ ભેગો થાય, હારી દેવીઓ ભેગી થાય એટલે એમ કે બાપ હાલો હાલો કુંજડિયું હાલો પતમા રગે હાચા મોતીડા ગોતી મરીના. એ બલી મારા બૈલાનું બાવણું તો ચાલે પણ જોઈજે હો અરુણભાઈ. હા એ મારી લીમડા વાળી જોઈજે હો. મને સે તરતી મારી દેવી, મને સે તરતી મને ઉડા કોમા ઉતારી મને વરદડા લેતી મારા બાપના લીલી મેલડી રે. જોજે મરદાના બાવડા બેલી ઉડન બનતી મારી દેવી રી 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 રી. અમારી મેલડી જો અમારી આ મારી ખાલા કરણીયા બાયલી બાપ આ મેલડી જાય બેઠી લીમડા વાળી મેલડી. એવા એવા દાખલા છે ભાઈ. મારી ભગવા બેકની મેલડીની શું વાત કરી? કારણ સાડા ત્રણ દી નું મળું કાઢ્યું અને એનો વસ્તાર રમે છે ઈ મેલડી છે ભાઈ. સાડા ત્રણ દી નું એ ખાધેલું નો કઈ જાવ મહિલા, તારું જાયલું બાવનું મન કારી નાગણી ને હરામ થઈ જાય, હરામ થઈ જાય મરી નાય.